નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું પાલકના પરાઠા. તો જો આપણે તેની સામગ્રી જોઈ લઈએ. તેમાં જોઈતી તેના માટે મેં પાલકને આવી રીતે કટિંગ કરી લીધા છે. લીલા મરચાં, આદું અને લસણ, આ બધાને આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. પાલકને પણ હવે આપણે આમાં નાખી દઈએ અને મિક્સર જારમાં નાખી અને આપણે તેને હાવ પતલું થઈ જાય એવી રીતે પીસી લેવાનું છે. જુઓ છો, મેં મિક્સર જારમાં નાખીને પીસી લીધું. જુઓ છો, જરાય ઘાટું નથી કે બહુ ઓલું નથી, સરસ રીતે આપણું પીસાઈ ગયું છે. હવે આપણું મિશ્રણ પીસાઈ ગયું. મીઠું, ગરમ મસાલો, હળદર, લાલ મરચું અને લીંબુ, એટલી જ વસ્તુમાં અને ઘઉંનો લોટ, એટલી જ વસ્તુમાં આપણો આ સ્વાદિષ્ટ પરાઠા તૈયાર થઈ જશે. તેના માટે સ્વાદ અનુસાર આપણે હળદર નાખવાની છે. હળદર નાખ્યા પછી હવે આપણે મીઠું પણ આપણે સ્વાદ અનુસાર જ લેવાનું છે. હવે આપણે લાલ મરચું, જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે વધારે નાખી શકો, પણ અત્યારે આપણે થોડુંક જ નાખીએ છીએ, કેમ કે આપણે પાલકની હારે લીલા મરચાં પણ પીસેલા છે. ગરમ મસાલો, આ બધાને આપણે મિક્સ હાથ વડે કરી લેવાનું છે, જેથી સરસ રીતે મિક્સ થઈ જાય. આવી રીતે આપણે બધું મસાલાને મિક્સ કરી લેવાનું છે અને તેમાં જે ગોટલી નાની નાની રહી ગઈ હોય તેને આવી રીતે હાથ વડે તોડીને હરખી કરી લેવાનું છે. હવે તેમાં આપણે લીંબુ નાખવાનું છે. લીંબુ પણ આપણે સ્વાદ અનુસાર જ લેવાનું છે. તમે લીંબુ ન હોય તો આંબલીનો રસ પણ નાખી શકો આમાં. હવે આપણે આ મિશ્રણને થોડું થોડું કરતા જઈ અને લોટ બાંધવાનો છે, એટલે થોડું થોડું જ આપણે ઉમેરવાનું છે. થોડું થોડું નાખતા જઈ અને આપણે લોટ બાંધવાનો છે, જેથી આપણો લોટ ઢીલો ન થઈ જાય, તેની ખાસ ધ્યાન રાખજો, કેમ કે ઢીલો થઈ જશે તો આપણો પરાઠો સરસ રીતે નહીં બને. આવી રીતે આપણે થોડું થોડું નાખતા જઈ અને આપણે પરાઠાનો લોટ તૈયાર કરવાનો છે.
આવી રીતે હાથ વડે મસળવાનો છે, જેથી તેમાં મસાલા સરસ રીતે બેસી અને સરસ રીતે આપણું મિશ્રણ તૈયાર થઈ જાય. જુઓ છો, આવી રીતે આપણે મસળી મસળી અને લોટને આપણે કડક જ રાખવાનો છે, બહુ ઢીલો નથી કરવાનો, તો તે ખાસ ધ્યાન રાખજો. બહુ કડક નહીં કે બહુ ઢીલો નહીં, એવી રીતે આપણે લોટને રાખવાનો છે. જુઓ છો, તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં થોડુંક તેલ નાખી અને પાછું આપણે તેને મસળી લેવાનું છે. જુઓ છો, આપણા લોટનો કલર દેખાવે જ કેટલો સરસ લાગે છે. ને તમે ઘરે પણ ટ્રાય કરજો, સ્વાદમાં પણ આ ખૂબ જ ટેસ્ટી લાગે છે પાલકના પરાઠા. કેમ કે પાલક બધાને ભાવતી ન હોય તો કાંઈ નહીં, પણ આવી રીતે મિશ્રણ કરીને તમે બનાવી દેશો તો બધા જ ખાશે. અને આપણે 5થી 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી દેશું. હવે આપણે 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને પાછા હલકા હાથે આવી રીતે ઓલું કરી અને લોટ આપણે રોટલીનું જેટલું ઓલું જોઈએ તેટલું આપણે એમાં ઓલું કરી લેવાનું છે. આવી રીતે કરશો એટલે તેમાં જેટલી મોઇશ્ચરાઇઝ છે તે બધી સરસ રીતે મિક્સ થઈ જશે. અને લોટવાળો કરી અને આપણે જેમ રોટલી વણીએ છીએ એ પ્રોસેસ આમાં કરવાની છે. આવી રીતે આપણે થોડીક વણી અને તેમાં તેલ થોડુંક ચોંટાડવાનું છે, જેથી પડ બને. આવી રીતે એક સાઈડ વાળી અને પાછું ફોર સાઈડ વાળવાનું છે, એટલે આપણી પરાઠો પડવાળા બને છે. તમે જે આકાર આપવા માગો તે આપી શકો. હું અત્યારે પરાઠાનો આકાર ગોળ જ આપું છું. તમને જે પસંદ હોય તે તમે કરી શકો. અને આવી રીતે આપણે રોટલીની જેમ તેને વણી લેવાનું છે. જુઓ છો, કેટલી સરસ આપણી પરાઠા બનીને તૈયાર થયા છે.
આવી રીતે આપણે પરાઠાને ગોળ શેપ આપવાનો છે. તમે ટ્રાયંગલ અથવા તો ચોરસ શેપ પણ આપી શકો. તો આ એક પરાઠો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોઢીમાં લઈને તેને તળવાનો છે. લોઢીમાં આપણે આવી રીતે નાખી અને ઉપરથી આપણે તેલ નાખવાનું છે. હું દેશી ચૂલા ઉપર બનાવું છું એટલે બધા જ ને ઓલું થશે. અને આવી રીતે આપણે તેલ નાખી અને વાળી લેવાનું છે. આવી રીતે આપણે એક સાઈડ પકાવી અને પલટાવવાનો છે. જુઓ છો, બે સાઈડ આપણે તેલ થોડું થોડું કરી અને આપણે નાખ્યું છે, કેમ કે વધારે તેલ હશે તો પરાઠા સરસ નહીં બને. અને આવી રીતે ધીમા હલકા હાથે કરશો એટલે આપણો પરાઠો ફૂલીને તૈયાર પણ થઈ જશે. જુઓ છો, દેખાવે જ કેટલો સરસ મજાનો આપણો પરાઠા લાગે છે. જેટલો દેખાવે સારો લાગે છે એટલો જ આ પરાઠા આપણે ખાવામાં પણ લાગે છે. તો તૈયાર છે આપણો પાલકનો પરાઠા. હવે આવી રીતે આપણે બધા જ પરાઠાને પકવી લઈએ. અને હા, તમે જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા બધા જ માટે નવા નવા વાનગીના રેસીપીના નવા નવા વિડીયો બનાવીને મોકલું. આવી રીતે આપણે બધા જ પરાઠાને પકવી લેવાના છે. વધારે મારી રસોઈ બધી જ દેશી ચૂલા ઉપર હોય છે, એટલે દેશી ચૂલા ઉપર બહુ સરસ મીઠાશ આવે છે. ગેસ ઉપર પણ તમે બનાવી શકો, પણ દેશી ચૂલાની વાત જ અલગ હોય છે. તો તમે બધા જરૂરથી મારા વિડીયો જોજો અને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે આપણે બધા જ પરાઠાને તૈયાર કરી લીધા છે. જુઓ છો, આપણા પરાઠા કેટલા સરસ રીતે ફૂલી પણ રહ્યા છે. અને તમે દહીં સાથે પણ ખાઈ શકો અથવા ચટણી સાથે પણ તમે ખાઈ શકો, તમારા ટેસ્ટ ઉપર આધાર છે. તો તૈયાર છે આપણા પાલકના પરાઠા. તેના માટે મેં દહીં લીધું છે અને આપણા પાલકના પરાઠા લીધા છે. તો જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો. Thank you.